તો bhabhar તાલુકાના અબાળા ગામે એક જ પરિવારના અને એક જ સમાજના જૂથ વચ્ચે આજે વહેલી સવારે ધીંગાણો ખેલાયો છે. ત્યારે વાત કરવામાં આવે તો અબાળા ગામે હમણાં જ જે તાજેતરની અંદર ચૂંટાયેલા સરપંચ અને પૂર્વ સરપંચ સાથે એક દબાણ હટાવવા બાબતે સામાજિક રીતે ઝઘડો થયો હતો. ત્યારે આજે ઝઘડાનો વધુ સ્વરૂપ ધારણ કરતા સામસામે આવી જતા ગાળો બોલતા એક સામસામે આવી જતા આજે બહુ વધારે ઉગ્ર ઝઘડો બનતા એકબીજા સામે ગાડીઓ ટકરાઈ અને ગાડીઓથી અમને ઝઘડો કર્યો. તેમાં મોટા ભાગની જે 8 લોકોને ઈજાઓ થવા પામી હતી, 8 લોકોને ઈજાઓ થવા પામી હતી, તેમને એમ્બ્યુલન્સ મારફતે bhabhar રેફરલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને બે લોકોને વધારે ઈજાઓ થતા તેમને તાત્કાલિક ધોરણે પાટણ ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા અને bhabhar પોલીસ સ્ટેશનને જાણ કરતા તાત્કાલિક bhabhar કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આખા ઝઘડાનો તાજ મેળવી અને સમગ્ર ઘટનાનો ફરિયાદ નોંધી અને આગળની તપાસ bhabhar ST Chaudhary PI ચલાવી રહ્યા છે અને હાલ કોઈ અન્ય ઘટના ના બને તે માટે સમગ્ર અબાળાના ગામની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને જે ઈજાઓ પામેલ હતી એમને સારવાર માટે લઈ જવામાં આવે છે તથા જે તેમાં વાલી વારસો છે તેમને એક સાંત્વના આપવામાં આવે છે પોલીસ દ્વારા અને સમગ્ર ગામની અંદર એક કોઈ માહોલ ઊભો ના થાય તેના માટે bhabhar આખો પોલીસ સ્ટાફનો ખડકી દેવામાં આવે છે અને સમગ્ર પોલીસ એક ગામ લોકોને આશ્વાસન આપી રહી છે કે આવો કોઈ ઘટના ના બને તેના માટે સમગ્ર પોલીસ આખા ગામની અંદર ઘટના સ્થળે ગોઠવેલી છે અને જે પણ અહીંયા ઘટનાની અંદર સંડોવાયેલા છે તેમને પોલીસે પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હજી સુધી કોઈ આરોપી પકડાણા નથી. તેમના સીસીટીવીના આધારે, તેમના મોબાઈલના લોકેશનના આધારે અને તેમના હગાવાલા જે સગા સંબંધીઓ જ્યાં પણ લાગતા હોય ત્યાં આરોપીઓના તેમના ઘરે પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે હજી સુધી કોઈ આરોપીઓ હાથ મળ્યા નથી. ત્યારે વાત કરવામાં આવે તો આ ઠાકોર સમાજની અંદર એક જ સમાજના અને એક જ પરિવારના જે હાલની તારીખમાં ચૂંટાયેલા સરપંચ અને પૂર્વ સરપંચ જે દબાણ હાલના સરપંચ જે હટાવવામાં આવ્યું હતું તે અનુકૂળ ના આવતા પૂર્વ સરપંચે અરજી કરેલી હતી. તે બાબતે આંતરિક વિવાદ થતા લગભગ 3 દિવસથી આ ઝઘડો ચાલુ હતો અને આજે વહેલી સવારે ઝઘડાનો વધારે સ્વરૂપ ધારણ કરતા abala highway પર ત્રણ ગાડીઓ સાથે સામસામે ટકરાવીને એક ઝઘડો કર્યો હતો. તેના અંદર લોકો સવાર હતા. 8 લોકો જેવાને વધારે ઈજાઓ થઈ છે અને તેમને તાત્કાલિક ધોરણે દવાખાને ખસેડવામાં આવે છે અને બે લોકોને વધુ ગંભીર ઇજાઓ થતાં તેમને ધારપુર ખાતે ખસેડવામાં આવે છે અને સમગ્ર ઘટનાનો તાજ bhabhar પીએસઆઈ ચૌધરી સાહેબ ચલાવી રહ્યા છે. બસ.
આજે સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, કે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ 2-3 દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને એ દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના ને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને આ ઈસમોને પકડવા માટે પોલીસે 4 ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ 7થી 8 ઈસમો ઘાયલ છે.
પહેલાં આગળ છે, વચ્ચે ના આવે.